ઝાલોદ બસ સ્ટેશન પર સેવાભાવી વ્યક્તિએ બાળક મળતા પોલીસને સોંપ્યું. ઝાલોદ બસ સ્ટેશન પર એક સેવાભાવી વ્યક્તિને એક નાનકડું બાળક મળ્યું, જે એકલો અને ગમખ્વાર હાલતમાં હતો. આ વ્યક્તિએ તરત જ બાળકને સલામત રીતે પોતાના કબજે લીધું અને સ્થાનિક પોલીસને જાણ કરી. પોલીસ સ્ટેશનમાં બાળકને સોંપ્યા બાદ અધિકારીઓએ બાળકની ઓળખ અને તેના પરિવારની શોધ શરૂ કરી. આ ઘટનાને કારણે સ્થાનિક સમુદાયમાં સેવાભાવના મહત્વ અને સામાજિક જવાબદારી અંગે ચર્ચા શરૂ થઈ. ઝાલોદ તાલુકામાં આ પ્રકારની ઘટનાઓમાં વધારો જોવા મળ્યો છે, જેમાં બાળકોની સુરક્ષા અને કલ્યાણ માટે સ્થાનિક લોકોની ભૂમિકા મહત્વપૂર્ણ બની છે. આ સેવાભાવી વ્યક્તિની કાર્યવાહી અન્ય લોકોને પણ પ્રેરણા આપે છે કે તેઓ પણ સામાજિક જવાબદારી નિભાવતા રહે. સ્થાનિક પોલીસ અને નગરપાલિકા તંત્ર દ્વારા પણ આવા કિસ્સાઓમાં ત્વરિત અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ ઘટનાના પગલે સ્થાનિક સમુદાયમાં બાળકોની સુરક્ષા અને કલ્યાણ માટે વધુ સજાગતા અને પ્રયાસો વધારવાની જરૂરિયાત પર ભાર મૂકવામાં આવ્યો છે. શાળા, પરિવાર અને સમાજના અન્ય સભ્યોને મળીને બાળકોની ભલાઈ માટે કામ કરવાની મહત્વતા પર ચર્ચા કરવામાં આવે છે. આ પ્રકારની ઘટનાઓમાં સ્થાનિક લોકોની સક્રિય ભાગીદારી સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે.
ઝાલોદ બસ સ્ટેશન પરથી એક કાર્યકર્તા દિગ્વિજયસિંહ ચૌહાણના ફોન આવતા કે અહીંયા એક બાળક છે તેર વર્ષનું, જે કદાચ ભૂલે પડી ગયેલું એવું લાગે છે. તો અમે ત્યાં ગયા અને ત્યાંથી એ બાળકની પહેલાં પૂછપરછ કરી અને પૂછપરછ કરતા રાજસ્થાનનું હોય એવું માલુમ પડતા પછી અમે પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો. પોલીસ સ્ટેશનનો સંપર્ક કરીને અમે ત્યાં પીએસઆઈ પીઆઈ રાઠવા સાહેબ પાસે લઈ ગયા. અગાડીની તપાસ કરતા એ બાળક રાજસ્થાન પાલી જિલ્લાનું માલુમ પડ્યું, પણ એના વાલીનો સંપર્ક કરતા એના વાલીનું કહેવું એવું હતું કે આ બાળક તોફાની છે, તે અમે એને રાખતા નથી. તો બાળક તો હંમેશા તોફાની જ હોય, તો આવું તરછોડી દેવું એ વાલી માટે યોગ્ય નથી અને પોલીસ દ્વારા બાળકને દાહોદ ચાઇલ્ડ શેલ્ટર હોમમાં મૂકવામાં આવ્યું છે.